તો અરવલ્લીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મેઘરજના કોઠારી જ્વેલર્સમાં વધુ એકવાર ચોરી, કે જ્યાં મેઘરજના કોઠારી જ્વેલર્સમાં વધુ એકવાર ચોરી, ત્યારે ચાર મહિલાઓ દ્વારા કરવામાં આવી છે ચોરી. જ્યાં સોનાના દાગીનાની કરી હતી ચોરી, ત્યારે દુકાનદારે એક મહિલાને ઝડપી પાડી, ત્યારે પોલીસને સોંપી છે ઝડપી પાડીને. જ્યાં બે માસ અગાઉ પણ જે દાગીનાની ચોરી થઈ હતી, ત્યારે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે, કે જ્યાં વધુ એક ચોરીની ઘટના સામે આવી છે. અરવલ્લીના મેઘરજના કોઠારી જ્વેલર્સમાં જે ચોરીની ઘટના સામે આવી છે, જ્યાં ચાર મહિલાઓ દ્વારા કરવામાં આવી હતી ચોરી, ત્યારે સોનાના દાગીનાની ચોરી કરવામાં આવતી હતી. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં જે ચાર મહિલાઓ જે છે કેટલી સિફતાઈપૂર્વક જે ચોરીને અંજામ આપી રહી છે, કે જ્યાં ચાર મહિલાઓ જે છે કોઠારી જ્વેલર્સમાંથી સોનાની જે ચોરી કરી હતી, ત્યારે સોનાના દાગીનાની ચોરી કરી હતી, જેમાં દુકાનદારે એક મહિલાને ઝડપી અને પોલીસને સોંપી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે બે માસ અગાઉ પણ દાગીનાની ચોરી થઈ હતી, ત્યારે ચોરીની સમગ્ર ઘટના જે છે સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે, કે જ્યાં સીસીટીવીના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો ટીવીમાં, ત્યારે જે કેવી રીતે જે અંજામ આપે છે ચોરીને, કે જ્યાં દાગીના જે કહી શકાય કે સોનાના દાગીનાની ચોરી કરી રહી છે ચાર મહિલા જે છે, કે જેઓને એક મહિલાને જેમાંથી એક મહિલાને ઝડપી પાડી અને પોલીસને સોંપવામાં આવી છે.